ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના અંદર એક ઘટના સામે આવી છે, જે અંજલીથી ચંદ્રનગર જતાં જે બ્રિજ જોવાઈ રહ્યું છે ત્યાં રેલિંગ ઉપર લોકો ગાડી દોડાઈ રહ્યા છે. કેમ રોડ ખુલ્લા છતાં પણ લોકો રેલિંગ ઉપર ગાડી દોડાઈ રહી છે? કેમ તે લોકોને પોલીસ પ્રશાસનનો કોઈ ડર નથી? આવી રીતે આ લોકો રેલિંગ ઉપર ગાડી ચલાવી રહ્યા છે અને આવા તત્વો લોકો ઉપર શું કાર્યવાહી થશે? હવે કડકથી કડક કાર્યવાહી થવી જોઈએ, કેમ કે આવા લોકો કોઈ આવા જવા ચાલવાવાળા લોકો ઉપર યા ઠોકી દે યા કંઈ ટચ થઈ જાય તો લોકોને ઉપર ગાળોનો ગુલુસ થઈ જાય છે. આ લોકો ઉપર કેમ ડરનું માહોલ નથી? કેમ આ લોકો ટ્રાફિકનું ભંગ કરી રહ્યા છે? આવા લોકો ઉપર કાયદેસર રીતે કાર્યવાહી થાય અને આ લોકો ઉપર સીસીટીવી કેમેરા પણ ત્યાં લાગેલા છે, સીસીટીવી કેમેરામાં પણ કંઈ દેખાતા નથી. કેમ આ લોકોનું ડર ઉડી ગયું છે? કે આવા લોકો જ્યારે ટ્રાફિકનું ભંગ કરતા હોય તો પોલીસ પ્રશાસનનું એક સવાલ ઊભું થાય છે કે પોલીસ પ્રશાસન શું ધ્યાન આપે છે? ત્યારે આવા લોકો ઉપર કડકથી કડક કાર્યવાહી કરવાની વિનંતી આવે છે, કેમ કે આવા લોકો જ્યારે કડકથી કડક કાર્યવાહી કરશે તો આ લોકોનું પોલીસનું ડર રહેશે, કેમ કે આવા લોકોનું પોલીસનું ડર એક ઉડી ગયું છે. કેમ કે આ છે આપણું ગુજરાત.